શુભ સવાર મિત્રો, આજે આપણે પાંચમા અધ્યાયનો અઢારમો શ્લોક સમજીશું. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિહસ્તિની શૃણી ચૈવ શ્રાપાકે ચ પંડિતાઃ સમદર્શિન. વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય વિવિધ યોનિમાં જીવો વચ્ચે કે જાતિઓ વચ્ચે ભેદભાવ રાખતો નથી. સામાજિક દ્રષ્ટિથી બ્રાહ્મણ અને ચંડાળ જુદા જુદા હોઈ શકે અથવા કૂતરો, ગાય તથા હાથી જીવ યોનિ પ્રમાણે જુદા હોઈ શકે, પરંતુ સૂક્ષ્મ આધ્યાત્મવેતાની દ્રષ્ટિમાં આવી શરીરગત ભેદભાવ નિરર્થક હોય છે. આમ હોવાનું કારણ છે તેમના પરમેશ્વર સાથેનો સંબંધ, કારણ કે પરમેશ્વર પોતાના પૂર્ણ અંશ પરમાત્મા રૂપે દરેકના હૃદયમાં વિદ્યમાન છે. પરમ બ્રહ્મની આવી સમજણ કે વાસ્તવિક જ્ઞાન છે. જુદી જુદી જાતિઓના કે યોનિઓના શરીરનો સંબંધ છે ત્યાં સુધી ભગવાન સર્વ પ્રત્યે સમાન રૂપે દયાળુ છે, કારણ કે તેઓ જીવમાત્રના મિત્ર છે અને તેમ છતાં જીવાત્માઓની પરિસ્થિતિને લક્ષ્યમાં લીધા વિના પોતે પરમાત્માના તરીકેના પોતાના રૂપને જાળવી રાખે છે. બ્રાહ્મણ તથા ચંડાળના શરીરો ભિન્ન હોય છે, છતાં ભગવાન પરમાત્મા રૂપે બંનેમાં હાજર હોય છે. શરીરો તો ભૌતિક પ્રકૃતિના વિભિન્ન ગુણો દ્વારા ઉત્પન્ન થયેલા છે, પરંતુ શરીરોમાં વસતા આત્મા તથા પરમાત્મા સમાન આધ્યાત્મિક ગુણવાળા છે. પરંતુ આત્મા તથા પરમાત્માના આ ગુણની સમાનતા તેને પરિણામની દૃષ્ટિએ સમાન બનાવતી નથી, કારણ કે વ્યક્તિગત આત્મા અમુક એક શરીરમાં હોય છે, જ્યારે પરમાત્મા પ્રત્યેક શરીરમાં વિદ્યમાન હોય છે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્યને આનું સંપૂર્ણ જ્ઞાન હોય છે, તેથી તે વાસ્તવમાં વિદ્વાન તથા સમદર્શી હોય છે. આત્મા તથા પરમાત્માના સમાન લક્ષણો એ છે કે તેઓ ચેતન, સનાતન તથા આનંદમય છે, પરંતુ તફાવત એ છે કે વ્યક્તિગત આત્મા અમુક શરીરના મર્યાદિત ક્ષેત્રમાં જ સમાન હોય છે, જ્યારે પરમાત્મા સમસ્ત શરીરોના જ્ઞાતા હોય છે. પરમાત્મા ભેદભાવ વિના બધા જ શરીરમાં ઉપસ્થિત હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.